જ્યારે તમારે વજન ઉતારવું હોય અને ગળ્યું પણ ખાવાનું મન થાય ત્યારે ચોક્કસથી આ લાડુ બનાવી અને ખાઈ શકાય છે. રાગીથી બનેલા આ લાડુ ખાવામાં એકદમ સરસ સોફ્ટ છે. રાગી એ ગ્લુટન ફ્રી છે, તેથી હેલ્થ માટે ખૂબ જ લાભદાયી છે. આ લાડુ ખાવાથી વજન વધતું નથી અને ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળે છે, પ્રોટીન મળે છે. વિટામિન ડીથી ભરપૂર આ લાડુ બનાવવા માટે અડધી વાટકી જેટલા કાચા સિંગદાણા લીધા છે. કાચા સિંગદાણાને ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લઈએ. નાના બાળકો દૂધ નથી પીતા તો તેની જગ્યા પર તમે દરરોજ એક લાડુ આ બનાવી અને આપશો તો એનાથી ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળશે. સિંગદાણા શેકાઈ ગયા છે તો તેને ઠંડા કરવા માટે એક પ્લેટમાં લઈ લીધા છે. બદામને પણ શેકી લીધી છે. બદામનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને શેક્યો છે. સરસ રીતે શેકાઈ ગયું એટલે તેને પણ ઠંડુ કરવા માટે મૂકી દીધું છે. અડધી વાટકી જેટલા કાજુ લીધા છે. જો તમે વજન ઉતારવા માંગતા હો તો તમારે કાજુ નહીં ઉમેરવાના. નાના બાળકો માટે બનાવતા હો તો કાજુનો ઉપયોગ કરવાનો. કાજુને પણ થોડી વારમાં આપણે શેકી લઈએ. કાજુને શેકાવામાં બહુ સમય નથી લાગતો. સરસ રીતે કાજુ શેકાઈ ગયા છે તો તેને પણ થોડી વાર માટે ઠંડા કરી લઈએ. હવે અહીંયા એક કપ જેટલો રાગીનો લોટ લીધો છે. રાગીનો લોટ તમને ઘંટી પર કે તૈયાર પેકેટમાં કોઈ પણ રીતે મળી જશે. હવે રાગીના લોટને પણ આપણે સ્લો ગેસની ફ્લેમ રાખી અને થોડી વાર માટે શેકી લેવાનો છે. નાના બાળકોને તમે રાગીના લાડુ, રાગીના પેનકેક, રાગીનો શીરો આ રીતે અલગ અલગ વસ્તુ બનાવી અને ખવડાવી શકો છો. તેનાથી તેમનું પેટ પણ સરસ રીતે ભરેલું રહેશે. લોટ સરસ શેકાઈ ગયો છે તો હવે આપણે તેને એક બીજા વાસણમાં કાઢી લઈએ. સિંગદાણા પણ ઠંડા થઈ ગયા છે તો તેના ફોતરા કાઢી લીધા છે અને તેને મિક્સર જારમાં ઉમેરી અને તેને દરદરા વાટી લઈએ. જે લોકોને કમરનો દુખાવો અને આયર્નની કમી છે તેને તમે આ લાડુ ખવડાવશો તો જરૂરથી ફાયદાકારક થશે. સિંગદાણાનો દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે કાજુ અને બદામને પણ એ રીતે આપણે વાટી લઈએ. ફાઇબર, કેલ્શિયમ, પ્રોટીન, વિટામિનનો સ્ત્રોત ધરાવતી આ રાગી એ ડાયાબિટીસ, હૃદયની બીમારી અને સ્વાસ્થ્ય સંબંધી અનેક સમસ્યાઓનું નિયંત્રિત કરે છે. કાજુ અને બદામનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે એક કઢાઈ લીધી છે, તેમાં ચોખ્ખું ગાયનું ઘી બેથી ત્રણ ચમચી જેટલું લઈ લઈએ. ઘી ગરમ થાય એટલે મેં અહીંયા દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. અડધા કપ જેટલો દેશી ગોળ લીધો છે તે ઉમેરી દઈએ. ગોળને સરસ રીતે મેલ્ટ થવા દઈએ. આપણે દેશી ગોળ લીધો છે એટલે ગોળને મેલ્ટ થતાં વધુ સમય નહીં લાગે. ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે તો હવે આપણે જે લોટ શેકીને રાખ્યો હતો તે આમાં ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. હવે આ લોટને ગોળ સાથે બરાબર રીતે મિક્સ કરી લેવાનો છે. ગેસ એકદમ સ્લો રાખવાનો છે જેથી બધું બળી ન જાય. હવે તમે જોશો તો સરસ રીતે ગોળ સાથે લોટ મિક્સ થઈ ગયો છે. હવે આમાં કાજુ, બદામ અને સિંગદાણાનો જે પાવડર કરીને રાખ્યો હતો તે ઉમેરી દઈએ. તમારે ગુંદ ઉમેરવો હોય તો તળી અને મિક્સરમાં ક્રશ કરી અને થોડોક ગુંદનો પાવડર પણ આમાં ઉમેરી શકાય. ડ્રાયફ્રૂટ્સને તમારે આખા ઉમેરવા હોય તો આખા પણ ઉમેરી શકાય છે. હવે આ બધા જ પાવડરને આપણે બરાબર રીતે લોટ સાથે મિક્સ કરી લઈએ.
મિશ્રણને બરાબર રીતે મિક્સ કરી લઈએ અને પછી તેને એક બીજા વાસણમાં કાઢી અને થોડીવાર માટે ઠંડુ કરવા માટે મૂકી દઈએ. મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેને મિક્સચર જારમાં ઉમેરી અને તેને વાટી લઈએ. બધી જ વસ્તુ મિક્સચર જારમાં ઉમેરી અને ક્રશ થઈ જાય પછી આપણે તેમાંથી લાડવા વાળવાના છે. તમે મિક્સચર જારમાં ગોળ અને ઘી ઉમેરી અને બધી જ વસ્તુ મિક્સ કરી અને ડાયરેક્ટ પણ તમે લાડુ બનાવી શકો છો. પણ જો તમે કઢાઈમાં ઘી ગરમ કરી ગોળ ઉમેરી, ગોળ મેલ્ટ થાય પછી બધી વસ્તુ મિક્સ કરી થોડું ઠંડુ થયા પછી આ રીતની જે પ્રોસેસ કરશો એનાથી સ્વાદ એકદમ સરસ આવશે. હવે બધું જ મિશ્રણ ક્રશ થઈ ગયું છે, તો તેમાંથી આપણે લાડુ વાળી લઈએ. આ લાડુને તમે ખસખસ કે ટોપરાના ખમણની મદદથી ગાર્નિશ કરી શકો છો. તો તૈયાર છે આપણા રાગીના એકદમ સરસ ટેસ્ટી એવા અને ખાવામાં એકદમ સોફ્ટ એવા લાડુ. આ લાડુ અઠવાડિયાથી દસ દિવસ સુધી બગડતા નથી. જો તમારા ઘરમાં નાના બાળકો છે તો દરરોજ એમને એક લાડુ ખવડાવો. આ રીતે મેં બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે. જો તમે વજન ઉતારવા માંગતા હો તો ઘીનો અને ગોળનો ઉપયોગ ઓછો કરીને પણ તમે આ લાડુ બનાવી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને LIKE કરજો, શેર કરજો અને Jay Jalaram Kitchenને સબસ્ક્રાઈબ કરજો. Thank you.